શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપની ચેનલ ધર્મની પાઠશાળામાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે સાંભળશું 16 સોમવાર વ્રતની પૂજા વિધિ, વ્રત કથા અને મહિમા વિશે. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને જો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. ધન્યવાદ. નાગેન્દ્રહારાય ત્રિલોચનાય ભસ્માંગરાગાય મહેશ્વરાય દિવ્યાય દેવાય દિગંબરાય તસ્મૈ નકરાય નમઃ શિવાય. યજ્ઞ સ્વરૂપાય જટાધરાય પિનાકહસ્તાય સનાતનાય નિત્યાય શુદ્ધાય નિરંજનાય તસ્મૈ વકારાય નમઃ શિવાય. શ્રાવણ મહિનો હિન્દુ શાસ્ત્રમાં સૌથી પવિત્ર મહિનો માનવામાં આવે છે. આથી આ મહિનામાં સોમવારનું વ્રત શરૂ કરવાથી મનોવાંછિત ફળ પ્રાપ્ત થાય છે અને તેનું અનેક ગણું પુણ્ય મળે છે. 16 સોમવારનું વ્રત શરૂ કરવા માટે આ સમય ખૂબ જ ઉત્તમ માનવામાં આવે છે. મિત્રો, 16 સોમવારનું વ્રત શ્રાવણ માસના પહેલા સોમવારથી શરૂ કરવાનું અને 16 સોમવાર સુધી આ વ્રત કરી મહાદેવના મંદિરે જવું અને ત્યાં શિવ પાર્વતીની પૂજા કરવી અને એકટાણું કરવું અને મહાદેવજીની વાર્તા સાંભળવી. વાર્તા સાંભળતી વખતે હાથમાં ચોખા રાખવા અને હોકારો દેવાને બદલે મહાદેવજી મહાદેવજી એમ કહેવું. મિત્રો, 16 સોમવારનું વ્રત કરવાથી કુમારિકાઓને મનગમતો વર મળે છે. પરિણીત સ્ત્રીને પતિ અને સંતાન સુખ મળે છે. નિર્ધનને ધન, રોગી રોગમુક્ત બને છે, દુઃખીને સુખ, સંયોગી વાંજ્યાને સંતાન, શૂરવીરને કીર્તિ ને નિર્બળને બળ મળે છે. શિવ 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 એ પ્રમાણે શિવજીનું સતત રટણ કરવામાં આવે તો વાછરડાની પાછળ ગાય દોડે તેમ ભગવાન શંકર ભક્તને પડખે રહે છે. જે કોઈ શ્રદ્ધા રાખી આ વ્રત કરે છે તેના મનોરથો શ્રી શંકર ભગવાનની કૃપાથી પરિપૂર્ણ થાય છે અને જીવને અંતે મોક્ષ મળે છે. ચાલો જાણીએ 16 સોમવાર વ્રતની પૂજા વિધિ, મહિમા અને વ્રત કથા વિશે. 16 સોમવાર વ્રતની પૂજા વિધિ. 16 સોમવાર વ્રતની પૂજા વિધિ અત્યંત સરળ છે. આ દિવસે સૂર્યોદય પહેલાં ઉઠી સ્નાન આદિ કાર્યથી પરિવારી આ પછી ઘરના પૂજા સ્થળે અથવા તો મંદિરે જઈને શિવલિંગ પર દૂધાભિષેક કરવો. શિવજી સમક્ષ બેસીને વ્રત કરવાનો સંકલ્પ કરવો. સવારે અને સાંજે શિવજીની પૂજા કરવી. પૂજા માટે તલના તેલનો દીપક પ્રગટાવવો અને ભગવાન શિવને પુષ્પ અર્પણ કરવા. ભગવાન શિવને સોપારી, પંચામૃત, નાળિયેર અને બીલીપત્ર અર્પણ કરવા. વ્રત દરમિયાન 16 સોમવાર વ્રતની કથા વાર્તા અવશ્ય સાંભળવી અને સાંજે એકટાણું કરવું. આ રીતે 16 સોમવાર કરી 17મા સોમવારે માગશર માસમાં વિધિપૂર્વક ઉજવણી કરવી.
સોમવારના વ્રત દરમિયાન સૂતરના પીળા રંગના 4 તાતણા એકઠા કરી તેને વચ્ચે 4 ગાંઠો મારવી અને તે દોરો ગળામાં 4 મહિના સુધી પહેરી રાખવો. દોરો છૂટી કે તૂટી ન જાય તેની સંભાળ રાખવી. ઉજવણામાં 1.25 શેર ઘઉંનો લોટ, 1.25 શેર ઘી અને 1.25 શેર ગોળ લઈ લાડુ બનાવી એક લાડવો શંકરના મંદિરે, એક લાડવો રમતા અને જમતા નાના બાળકોને, ગાય ચારનાર ગોવાળને અને ફૂલ લાવનાર માળીને આપી બાકીના લાડુ સહકુટુંબ કે પરિવાર સહિત ખાવો. વધે તો ભોંયમાં દાટી દેવો, પરંતુ સંધ્યા આરતીનો દીવો દેખાડવો નહીં. આ વ્રત બાળક, યુવાન, વૃદ્ધ, કુંવારી કન્યા, સ્ત્રી, પુરુષ વર્ગ કે કોઈ પોતાને ગમે તે ઈચ્છાને સંતોષવા ગમે તે સ્થાને આ વ્રત વિધિપૂર્વક કરી શકે છે. દર સોમવારે વ્રત કરીને ભૂખે પેટે આ કથા પોતાના સ્નેહી કે સખી મંડળને કહેવી. જો કોઈ સાંભળનાર ન મળે તો તુલસી ક્યારાને અથવા તો સૂરજદેવને સાખે અથવા ગાયને બાંધીએ છીએ ત્યાં વાંચવી અને પછી જ જમવું. સોળ સોમવાર વ્રતનો મહિમા. આ વ્રતનો મહિમા અગાધ છે, એનું વર્ણન થઈ શકે એવું નથી. જે કોઈ સ્ત્રી પુરુષ સમજીને આ વ્રતને વિધિપૂર્વક અને વિશ્વાસપૂર્વક સાચા ભાવથી કરે છે તેના ઉપર શ્રી શંકર ભગવાન અવશ્ય પ્રસન્ન થાય છે અને તેની સર્વ મનોકામના પૂર્ણ કરે છે. આ વ્રતથી નિર્ધનને ધન, રોગીને આરોગ્ય, દુઃખીને સુખ, ચિંતાતુરને શાંતિ, વિયોગીને સંયોગ, વાંજ્યાને સંતાન, કુમારિકાને મનપસંદ પતિ, વેપારીને વેપારમાં પ્રગતિ અને નફો, નોકરને પગાર વૃદ્ધિ, દર્દીને આરામ અને કલેશમય જીવનથી કંટાળેલા મનુષ્યને અપાર શાંતિ ને સંતોષ મળે છે. કોઈ શ્રદ્ધા રાખી આ કથાનો પાઠ કરશે તેના તમામ મનોરથો શ્રી શંકર ભગવાનની કૃપાથી પરિપૂર્ણ થશે, એમાં કોઈ સંદેહ નથી. સોળ સોમવાર વ્રતની વાર્તા. એકવાર ભગવાન શંકર અને માતા પાર્વતી પોતાના મંદિરે બેઠા છે અને બેઠા બેઠા સોગટાબાજીની રમત રમે છે, પરંતુ એમની રમતમાં કોણ હાર્યું અને કોણ જીત્યું એનો ન્યાય કોણ કરે તેનો વિચાર તેઓ કરતા હતા. એટલામાં આ મંદિરનો પૂજારી તપોધન બ્રાહ્મણ ત્યાં આવી પહોંચ્યો. એટલે શંકર ભગવાન અને માતા પાર્વતીએ તેમની પાસે બેસવા કહ્યું અને આ રમતનો ન્યાય આપવા જણાવ્યું. શંકર ભગવાન અને માતા પાર્વતીએ રમત શરૂ કરી અને તપોધન બ્રાહ્મણ તેમની પાસે ઊભો રહ્યો. એક બાજી પૂરી થઈ તેમાં ભગવાન શંકર જીતી ગયા. તેમણે બ્રાહ્મણને પૂછ્યું, કોણ હાર્યું અને કોણ જીત્યું?
પ્રભુ, આપ જીત્યા અને માતાજી હાર્યા, બ્રાહ્મણે જવાબ આપ્યો. બીજી બાજી શરૂ થઈ. તેમાં માતા પાર્વતીજી જીતી ગયા. તેમણે બ્રાહ્મણને પૂછ્યું, કોણ હાર્યું અને કોણ જીત્યું? પ્રભુ, આપ જીત્યા અને માતાજી હાર્યા એમ બ્રાહ્મણે જવાબ આપ્યો. ત્રીજી બાજી શરૂ થઈ. તેમાં પણ માતા પાર્વતીજી જીતી ગયા અને તેમણે બ્રાહ્મણને પૂછ્યું, હે બ્રાહ્મણ, બોલ, કોણ હાર્યું અને કોણ જીત્યું? બ્રાહ્મણ બોલ્યો, પ્રભુ, આપ જીત્યા અને માતાજી હાર્યા. આ તપોધન બ્રાહ્મણ બે વાર જૂઠું બોલ્યો, કારણ તેને તો મહાદેવજીને રાજી કરવા હતા. આથી માતા પાર્વતીજી ક્રોધે ભરાયા અને બ્રાહ્મણને શ્રાપ આપ્યો, હે બ્રાહ્મણ, ત્રણ બાજીમાંથી બે બાજી હું જીતી હતી, છતાં તું જૂઠું બોલ્યો અને ખોટો ન્યાય આપ્યો. આથી હું તને શ્રાપ આપું છું કે તારા આખા શરીરે કોઢ ફૂટી નીકળે. મા પાર્વતીનો શ્રાપ સાંભળતા જ તપોધન બ્રાહ્મણને આખા શરીરે કોઢ ફૂટી નીકળ્યો. બ્રાહ્મણને પોતાની ભૂલ બદલ ખૂબ જ પછતાવો થયો. તેણે પોતાને શ્રાપ મુક્ત કરવા માટે માતા પાર્વતી અને ભગવાન શંકરને ખૂબ જ આજીજી વિનંતી કરી અને માફી માંગી, પણ બધું જ નકામું થયું, કારણ કે આ શ્રાપ માતા પાર્વતીજીએ આપ્યો હતો એટલે કંઈ થઈ શક્યું નહીં. ભગવાન શંકર અને માતા પાર્વતી અંતર્ધ્યાન થઈ ગયા એટલે તપોધન બ્રાહ્મણ રોતો કકળતો ત્યાંથી ચાલી નીકળ્યો. રસ્તામાં તેને એક મહાત્મા મળ્યા. તેમણે બ્રાહ્મણને રડવાનું કારણ પૂછ્યું. તપોધન બ્રાહ્મણે તે મહાત્માને પોતાના દુઃખની વાત જણાવી અને તેમને આ દુઃખમાંથી ઉગરવા માટેનો ઉપાય પણ પૂછ્યો. મહાત્માએ શિવજીની ખરા દિલથી તપસ્યા કરવા સલાહ આપી. આથી બ્રાહ્મણ હિમાલયમાં કૈલાશ પર્વત પર શિવજીની તપસ્યા કરવા ચાલી નીકળ્યો. તે જતો હતો ત્યાં રસ્તામાં તેને એક બદામી રંગનો ઘોડો મળ્યો. ઘોડો ઘણો દુઃખી હતો. તેણે બ્રાહ્મણને પૂછ્યું, હે વિપ્રદેવ, તમે આમ રડતા રડતા ક્યાં જાઓ છો? બ્રાહ્મણે કહ્યું, મને માતા પાર્વતીએ શ્રાપ આપ્યો છે, તેનું નિવારણ કરવા જાઉં છું. ઘોડો બોલ્યો, ભાઈ, તમે મારું પણ એક કામ કરતા આવશો? બ્રાહ્મણે હા પાડી. એટલે ઘોડો બોલ્યો, હું આટલો બધો રૂપાળો અને કદાવર છું, છતાં મારી ઉપર કોઈ સવારી કરતું નથી, તો મારા પાપનું નિવારણ પૂછતા આવજો.
સારું કહી બ્રાહ્મણ આગળ ચાલ્યો. આગળ જતાં રડતા બ્રાહ્મણને એક સફેદ ગાય મળી. ગાયે બ્રાહ્મણને ઊભો રાખ્યો અને તેના રડવાનું કારણ પૂછ્યું. બ્રાહ્મણે ગાયને પોતાના દુઃખની વાત કરી એટલે ગાય બોલી, ભાઈ, હું પણ ઘણી દુઃખી છું. મારા આંચળ દૂધથી ફટાફટ થાય છે, પણ મને કોઈ દોહતું નથી કે મારા વાછરડા મને ધાવતા નથી. માટે મારા પાપનું નિવારણ પણ પૂછતા આવજો. સારું કહી બ્રાહ્મણ આગળ ચાલ્યો. થોડેક દૂર ગયો કે ત્યાં રસ્તામાં એક ઘટાદાર આંબાનું ઝાડ જોયું. તે આંબા ઉપર કેરીના લુમખે લુમખા બાજેલા હતા. બ્રાહ્મણ તે આંબાના ઝાડ નીચે થાક ખાવા બેઠો. ત્યાં આંબાને વાચા થઈ. તેણે બ્રાહ્મણને કહ્યું, ભાઈ, તું ખૂબ જ દુઃખી લાગે છે. ત્યારે બ્રાહ્મણને તે આંબાને પણ પોતાના દુઃખની વાત કરી. બ્રાહ્મણની વાત સાંભળી આંબો બોલ્યો, ભાઈ, હું પણ ખૂબ જ દુઃખી છું. મારા ઝાડ ઉપર સરસ મજાની કેરીઓ આવે છે, પણ મારા ફળને કોઈ ચાખતું નથી અને જો કોઈ ચાખે તો તરત જ મૃત્યુ પામે છે. માટે તમે મહેરબાની કરી મારા પાપનું નિવારણ પૂછતા આવજો. સારું કહી બ્રાહ્મણ થોડીવાર તે ઝાડ નીચે થાક ખાવા બેઠો. પછી તે આગળ વધ્યો. આગળ જતાં રસ્તામાં એક તળાવ આવ્યું. બ્રાહ્મણ ખૂબ જ તરસ્યો થયો હતો એટલે તે પાણી પીવા માટે તળાવમાં ઉતર્યો. ત્યાં જ તળાવમાંથી એક મગર બહાર આવ્યો અને તેણે પણ બ્રાહ્મણને એ જ સવાલ પૂછ્યો. બ્રાહ્મણે પણ એને એ જ જવાબ આપ્યો. ત્યારે મગરે કહ્યું, ભાઈ, હું પણ તમારી જેમ દુઃખી છું. હું આ શીતળ જળમાં રહું છું છતાં મારા આખા શરીરમાં બળતરા થયા કરે છે. તમે મારા આ પાપનું નિવારણ પૂછતા આવજો. સારું કહી બ્રાહ્મણ આગળ વધ્યો. તે હિમાલયમાં કૈલાસ પર્વત ઉપર આવી ગયો. તેણે એક ઝાડ નીચે બેસી તપ કરવાનું શરૂ કર્યું. તેણે ખૂબ જ કઠિન તપસ્યા કરી. તેના તપથી મહાદેવજી પ્રસન્ન થયા અને તેમણે બ્રાહ્મણને દર્શન આપ્યા અને વરદાન માગવા કહ્યું. બ્રાહ્મણે કહ્યું, હે મહાદેવજી, આપ મને માતાજીના શ્રાપમાંથી ઉગારો અને મારો કોઢ મટાડી દો.
હે ભૂદેવ, આ માટે તમે જો ખરા દિલથી 16 સોમવારનું વ્રત કરશો તો જરૂર તમારો કોઢ મટી જશે ને તમે માતાજીના શ્રાપમાંથી મુક્ત થઈ જશો. હે પ્રભુ, મારે આ વ્રત કઈ રીતે કરવું? મહાદેવજી બોલ્યા, સાંભળ, આ વ્રત શ્રાવણ માસના પ્રથમ સોમવારથી શરૂ થાય છે અને તે 16 સોમવાર સુધી કરવામાં આવે છે. શ્રાવણ માસના આગલા દિવસે એટલે કે દિવાસાના દિવસે સૂતરના પીળા રંગના 4 તાતણા ભેગા કરી તેને વચ્ચે થોડા થોડા અંતરે 4 ગાંઠ વાળી તે દોરો ગળામાં પહેરી લેવો. દર સોમવારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ મહાદેવજીના મંદિરે જઈ તેમની પૂજા કરવી. દર સોમવારે એકટાણું કરવું. શ્રાવણ, ભાદરવો, આસો અને કારતક માસનો છેલ્લો સોમવાર આવે તે 16મો સોમવાર થાય ત્યાં સુધી સોમવાર કરવા. 16મા સોમવારના દિવસે 4.5 શેર ઘઉંના લોટમાં 1.25 શેર ઘી અને 1.25 શેર ગોળ નાખી લાડુ બનાવવા. આ લાડવાના 4 ભાગ પાડવા. એક ભાગનો લાડુ મંદિરના પૂજારીને આપવો, બીજો ભાગ રમતા બાળકોને આપવો, ત્રીજો ભાગ ગાયના ગોવાળને આપવો અને ચોથા ભાગનો લાડુ ભાંગીને એક ભાગ વ્રત કરનારે લેવો. આમ કરતાં પણ જો લાડુ વધે તો વધેલાનો ભૂકો કરી કીડિયારું પૂરવું અને તેમ કરતાં પણ જો વધે તો તે જમીનમાં દાટી દેવો. આ રીતે વ્રતનું ઉજવણું કરવું. જો આ વ્રત તું શ્રદ્ધાપૂર્વક કરીશ તો જરૂર તારી કાયા કંચન જેવી થઈ જશે. કોઢિયો બ્રાહ્મણ ભગવાન શંકરને પગે લાગ્યો. પછી તેણે ઘોડાના પાપના નિવારણની વાત કરી. ત્યારે ભગવાન શંકરે કહ્યું, આ ઘોડો આગલા જન્મમાં એક વાણિયો વેપારી હતો. તે તોલમોલના ખોટા કાટલા રાખી લોકોને છેતરતો હતો અને લોકોને ઉછીના પૈસા આપી વ્યાજ સાથે બમણા વસૂલ કરતો હતો. તેથી તેની આવી દશા થઈ છે. પણ જો તું આ ઘોડા પર સવારી કરીશ તો તેની બધી તકલીફ દૂર થઈ જશે. પછી બ્રાહ્મણે ભગવાન શંકરને ગાયના પાપની વાત કરી. ત્યારે ભગવાને કહ્યું, આ ગાય આગલા ભવમાં એક સ્ત્રી હતી. આ સ્ત્રી ભારે ક્રોધી હતી. તે પોતાના ધાવતા બાળકોને પણ જુદા પાડતી હતી. તેથી જ આ પાપનું ફળ તે અત્યારે ભોગવી રહી છે.
તેના પાપના નિવારણ માટે તું એના આંચળમાંથી દૂધ કાઢી તે વડે મારો અભિષેક કરજે તો એનું બધું દુઃખ દૂર થઈ જશે. પછી બ્રાહ્મણે આંબાનું દુઃખ જણાવ્યું ત્યારે શંકર ભગવાને કહ્યું, આ આંબો પૂર્વજન્મમાં ખૂબ લોભિયો માણસ હતો. તેની પાસે ઘણા ધન દોલત હોવા છતાં તે કોઈને દાન પુણ્ય કરતો નહીં. હજી તેના નીચે ધનના ચરુઓ દાટેલા છે, તેથી જ તેના પર ઉગેલું ફળ કોઈ ખાતું નથી. તું એના પાપના નિવારણ માટે આંબાની નીચે દાટેલા ધનના એ ચરુઓને કાઢી લેજે અને એ ધનને સત્કાર્યમાં વાપરજે, તેથી તેનું બધું દુઃખ દૂર થઈ જશે. ત્યારબાદ બ્રાહ્મણે મગરનું દુઃખ જણાવ્યું. ભગવાન શંકરે કહ્યું, તે મગર ગયા જન્મમાં મોટો પંડિત હતો, છતાં તે કોઈને શાસ્ત્ર વિદ્યા શીખવાડતો નહીં. આથી તે આ જન્મમાં મગર બનીને પીડા ભોગવી રહ્યો છે. તેના પાપના નિવારણ માટે તું મારા પર ચડાવેલું બીલીપત્ર એની આંખે અડાડીશ તો એની બધી જ બળતરા દૂર થઈ જશે. આ કોઢિયો બ્રાહ્મણ બધાના દુઃખનું નિવારણ જાણી ભગવાનને પ્રણામ કરી પછી શિવલિંગ પર ચડાવેલું એક બીલીપત્ર લઈ ચાલવા લાગ્યો. તે ચાલતો ચાલતો પેલા તળાવ પાસે આવ્યો. તળાવના કિનારે પેલો મગર બ્રાહ્મણની રાહ જોઈને જ બેઠો હતો. બ્રાહ્મણે તેને તેના ગયા જન્મની વાત કરી અને પછી મહાદેવજીનું ચડાવેલું બીલીપત્ર મગરની આંખે અડાડ્યું કે તરત જ મગરના શરીરની બળતરા ઓછી થઈ ગઈ. મગરે બ્રાહ્મણનો ખૂબ ખૂબ આભાર માન્યો. ત્યાંથી બ્રાહ્મણ આગળ વધ્યો. તે રસ્તામાં આવેલા આંબાના ઝાડની પાસે આવ્યો અને તેણે આંબાને મહાદેવજીએ કહેલી વાત સંભળાવી. પછી કોદાળી લઈ આંબાના ઝાડ નીચેથી ચરુઓ ખોદી કાઢ્યા અને તે ધનને સત્કાર્યના માર્ગે વાપરવાનો સંકલ્પ કરી આંબાના ઝાડ પરથી એક કેરી તોડી ખાધી કે તેને અમૃતનો ઓડકાર આવ્યો. ત્યાંથી બ્રાહ્મણ આગળ વધ્યો. રસ્તામાં પેલી ગાય તેની રાહ જોઈને બેઠી હતી. બ્રાહ્મણે ગાયને મહાદેવજીએ કહેલી વાત કહી સંભળાવી. પછી તેણે ગાયને દોહી તેનું દૂધ એક વાસણમાં ભેગું કર્યું અને મહાદેવજીનું નામ લઈ એક શિલા ઉપર અભિષેક કર્યો કે તરત જ ગાયની બધી પીડા દૂર થઈ. તેના વાછરડા રમતા રમતા આવી ગાયને ધાવવા લાગ્યા. ગાયે પણ બ્રાહ્મણનો આભાર માન્યો. ત્યાંથી બ્રાહ્મણ આગળ વધ્યો. રસ્તામાં તેણે પેલો બદામી રંગનો ઘોડો મળ્યો. તે પણ બ્રાહ્મણની રાહ જોઈને ઊભો હતો.
બ્રાહ્મણે તેને પણ મહાદેવજીએ કહેલી વાત કહી સંભળાવી. પછી તે બ્રાહ્મણે ઘોડા ઉપર સવારી કરી અને કહ્યું, હવે તારા પાપનું નિવારણ થઈ ગયું છે. ત્યાંથી બ્રાહ્મણ પોતાની ઝૂંપડીએ આવ્યો. ત્યાં શ્રાવણ માસ બેસી ગયો એટલે બ્રાહ્મણે 16 સોમવારનું વ્રત શરૂ કર્યું. તેણે ખૂબ જ શ્રદ્ધાપૂર્વક આ વ્રત કર્યું. જોત જોતામાં 4 મહિના પૂરા થઈ ગયા અને કારતક મહિનાનો છેલ્લો સોમવાર આવ્યો ત્યારે બ્રાહ્મણે વ્રતનું ઉજવણું કર્યું. માતા પાર્વતીજી બ્રાહ્મણની ભક્તિથી પ્રસન્ન થયા. તેમણે બ્રાહ્મણની કાયા પહેલાંની જેમ કંચન જેવી કરી દીધી. બ્રાહ્મણનો કોઢ સંપૂર્ણપણે મટી ગયો. માતા પાર્વતીજીના શ્રાપથી મુક્ત થયેલો બ્રાહ્મણ પોતાના ગામની પાદરે આવ્યો. ત્યાં પાદરમાં જ એક બાજુ મોટો મંડપ બંધાયેલો હતો. એમાં દેશ પરદેશથી આવેલા રાજાઓ અને રાજકુમારો બેઠેલા હતા. આવીને બ્રાહ્મણે કોઈને પૂછ્યું, ભાઈ, આ શું છે? આ બધી શેની ધમાલ છે? ત્યારે એને જવાબ મળ્યો, આપણા રાજાની કુંવરીનો આજે સ્વયંવર રચાયો છે એટલે રાજાઓ અને રાજકુમારો આવ્યા છે. એ તો મંડપની પાસે ઊભો ઊભો જોતો હતો. એવામાં શણગારેલી હાથણી ફરતી ફરતી એ બ્રાહ્મણ પાસે આવી. એની સૂંઢમાં સોનાનો કળશ હતો. આમ હાથણી ત્રણ ત્રણ વખત આખા મંડપમાં બધા રાજાઓ અને રાજકુમારો પાસે ફરી અને ત્રીજી વખતે આ બ્રાહ્મણ પાસે આવીને એની ઉપર સોનાનો કળશ ઢોળ્યો. આથી રાજાએ પોતાની કુંવરીના લગ્ન આ બ્રાહ્મણની સાથે કરાવી આપ્યા. પહેરામણીમાં રાજાએ તો સોનું, રૂપું, હીરા, માણેક, મોતીના દાગીના, રેશમી જરીના પોશાકો, હાથી અને ઘોડા આપ્યા. બ્રાહ્મણ તો રાજકુંવરીને પોતાની પત્ની બનાવીને પોતાને ઘેર આવ્યો. આ બધું મહાદેવજીની કૃપાનું ફળ હતું. એવામાં રાજા મરણ પામ્યો અને આ બ્રાહ્મણ રાજા બન્યો અને એની પત્ની રાણી બની. જોત જોતામાં કારતક માસ પૂરો થવા આવ્યો. 16મો સોમવાર આવી પહોંચ્યો. બ્રાહ્મણ રાજાએ 16 સોમવારનું વ્રત ફરી કર્યું અને 16મા સોમવારે ઉજવણું કર્યું. ત્યારે રાણીએ 32 જાતના પકવાન કર્યા અને બીજી ઘણી ઘણી વાનગીઓ બનાવી. આથી રાજા રાણી ઉપર ગુસ્સે થયો, કારણ કે આ વ્રતના ઉજવણામાં બીજું તો કાંઈ ખવાય નહીં. એટલે રાજા એકલા લાડુ પોતાના ભાગના ખાઈને ઊભો થઈ ગયો. એ જ રાતે મહાદેવજીએ રાજાને સ્વપ્નમાં દર્શન આપ્યા અને કહ્યું, હે રાજા, તારી રાણીએ તારા વ્રતમાં ભંગ પાડવાનો પ્રયત્ન કર્યો છે, માટે તું એને એક વખત દેશવટો આપી દે એટલે એનું અભિમાન ઉતરી જશે. અને બીજે દિવસે સવારે રાજાએ રાણીને દેશવટો આપી દીધો અને પોતાના રાજ્યની બહાર તગેડી મૂકી. રાણી તો ચોધાર આંસુએ રડતી હતી. રડતી રડતી એ એક ગામના પાદરે જઈ પહોંચી. ત્યાં આગળ એક ઝૂંપડીમાં એક ડોશી રેટીયો કાંતતી હતી. એને જોઈ રાણી તેની પાસે ગઈ અને પીવા માટેના પાણીની માંગણી કરી. ડોશી ભલી હતી એટલે તેણે ઊભા થઈને પાણી આપ્યું અને રાણીનું દુઃખ એણે સાંભળ્યું. એટલે ડોશીને રાણી ઉપર દયા આવી અને રાણીને પોતાની સાથે રાખી. પણ આથી ડોશીના કામમાં નુકસાન થવા માંડ્યું. ડોશીના તાર વારંવાર તૂટી જતા હતા અને સૂતર પણ ઓછું કંતાતું હતું. આથી ડોશીએ તેને અપશુકન્યાળ ગણીને કાઢી મૂકી. રાણી ચાલતી ચાલતી એક કૂવા કાંઠે આવી. ત્યાં એક પનિહારી પાણી ભરતી હતી. એને પાણી પાવાની વિનંતી કરી. આથી એણે માટલું કૂવામાં ઉતાર્યું, પણ માટલું કૂવાની દિવાલ સાથે અથડાયું અને ભાંગી ગયું. આથી તેને અપશુકન્યાળ ગણીને પાણી પીવડાવ્યા વગર કાઢી મૂકી. ચાલતા ચાલતા રાણી આગળ ગઈ. ત્યાં એક સંત મહાત્માની મઢી આવી. આ સંત મહાત્માએ રાણીને આશરો આપ્યો. આ રાણીને સંત મહાત્માએ જમવા બેસાડી અને થાળીમાં ભોજન પીરસ્યું. થાળી રાણીને આપી કે તરત જ થાળીમાં રહેલું ભોજન જીવડા બની ગયું. સંત મહાત્મા આનું કારણ સમજી ગયા એટલે તરત જ એણે રાણીને કહ્યું, બેટી, તું મહાદેવજીની દોષી છે, માટે તું શંકર ભગવાનનું વ્રત કર. અને એ વ્રતની સમજણ પણ પાડી. થોડા જ વખતમાં શ્રાવણ મહિનો આવતો હતો એટલે રાણીને વ્રતની શરૂઆત કરી. જોત જોતામાં 16 સોમવાર પૂરા થઈ ગયા અને વ્રતનું ઉજવણું કર્યું. એ જ રાતે શંકર ભગવાન બ્રાહ્મણ રાજાના સ્વપ્નમાં આવ્યા અને કહ્યું, હે રાજન, તારી રાણી જંગલમાં તપ કરી રહી છે, માટે તું જઈને એને તેડી લાવ. તરત જ રાજા તેને તેડવા માટે ચાલી નીકળ્યો. તે મહાત્માને મળ્યો અને મહાત્માએ રાણીને રાજા સાથે વિદાય કરી. રાજા રાણી મહાત્માજીના આશ્રમમાંથી નીકળી ચાલતા ચાલતા જતા હતા ત્યાં રસ્તામાં એક પનિહારી ફૂટેલા ઘડા સાથે બેઠી હતી અને બેઠી બેઠી રડતી હતી. રાણીએ એને મંત્રેલો જળ ભરેલો ઘડો આપ્યો અને મહાદેવના વ્રતનો મહિમા કહી સંભળાવ્યો. આગળ જતાં ગાંગલી ઘાચણની ઘાણી આવી, પણ એ ઘાણીમાં તેલ નીકળતું ન હતું.
રાણીએ આ વાત જાણી અને ઘાણી ઉપર પવિત્ર જળનો છંટકાવ કર્યો એટલે તરત જ ઘાણીમાંથી તેલ નીકળવા માંડ્યું. ગાંગલી ઘાંચણ રાજી થઈ ગઈ અને એણે પણ રાણીએ મહાદેવજીના વ્રતનો મહિમા સમજાવ્યો. આગળ જતાં રસ્તામાં માલણની એક ઝૂંપડી આવી. માલણ કરમાયેલા ફૂલોનો ઢગલો લઈને બેઠી હતી અને રડતી હતી. એની વાત સાંભળીને રાણીએ એ ફૂલોની ઉપર પણ મંત્રેલા પવિત્ર જળનો છંટકાવ કર્યો. આથી તરત જ બધા ફૂલો ખીલી ઉઠ્યા અને રાણીએ એને મહાદેવજીના વ્રતના મહિમા સમજાવ્યો. પછી રેંટિયો કાંતતી ડોશીની ઝૂંપડીએ આવીને પોતે રેંટિયો ફેરવી લાંબા લાંબા તાર કાઢી બતાવ્યા. એવામાં રાજા રાણી મહેલમાં આવી પહોંચ્યા. આખા નગરને રાજમહેલના મેદાનમાં જમવા માટે તેડાવ્યા, પણ ગામમાંથી એક કુંભારની સાસુ વહુ જમવા આવ્યા નહીં. એ ભૂખ્યા હતા. રાણીએ એમને તેડાવ્યા. એની પાસે રાણીએ મહાદેવજીના વ્રતની વાર્તા કહી અને સાસુએ મહાદેવજી મહાદેવજી કહી હોકારો ભણ્યો. આ ડોશી બહેરી અને આંધળી હતી. મહાદેવજીની વાર્તા પૂરી થઈ કે તરત જ આ કુંભારની ડોશી દેખતી થઈ અને સાંભળતી પણ થઈ ગઈ. આથી રાણીએ કહ્યું, માજી, આ બધો પ્રતાપ તો મહાદેવજીનો છે. એમ? હા માજી, તમે આ મહાદેવજીની વાર્તા સાંભળી કે ન સાંભળી, પણ એનું ફળ તમને મળી ગયું. અને ત્યાર પછી એ ડોશી અને એના દીકરાની વહુએ 16 સોમવારનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો. એક વર્ષ વીતી ગયું આ વાતને અને રાણીએ એક સુંદર મજાનો રાજકુમારને જન્મ આપ્યો. આ કુંવર યુવાન થયો અને બ્રાહ્મણ રાજા રાણી ગરડા થયા એટલે રાજા રાણીએ પોતાના રાજકુંવરને ગાદી સોંપીને બંને જણા મહાદેવજીની ભક્તિ કરવા લાગ્યા. ખાધું પીધું ને મોજ કરી. હે મહાદેવજી, તમે જેવા રાજા રાણીને ફળ્યા તેવા સૌને ફળજો. જય મહાદેવ. બોલો દેવાદિદેવ મહાદેવ શક્તિપતિ ભોળાનાથની જય. મિત્રો, આજના વિડીયોમાં આપણે સાંભળ્યું શ્રાવણ માસના પહેલા સોમવારથી શરૂ થતું વ્રત 16 સોમવાર વ્રતની પૂજા વિધિ, મહિમા અને વ્રતકથા વિશે. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા બદલ ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.